નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરની રાણેકપર ચોકડી જોઈ રહ્યા છીએ કે જ્યાં હળવદ પોલીસ દ્વારા જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે વાહન ચેકિંગ ડ્રાઈવ સહિત અલગ અલગ જે લોકો હોય છે ને તેને બ્રેથ એનાલાઇઝરથી ચકાસણી થઈ રહી છે. ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ, કોઈ નશાની હાલતમાં છે કે કેમ તેવા વ્યક્તિઓને સામે કાર્યવાહી થઈ રહી છે. અને અત્યારે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ જે પ્રકારે બ્રેથ એનાલાઇઝરથી ચકાસણી થઈ રહી છે કે નશાની હાલતમાં છે કે કેમ તે વિશેની અત્યારે હળવદ શહેરની રાણેકપર ચોકડીથી અત્યારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે 31 ડિસેમ્બર હોય એમ 31 ડિસેમ્બરે ઘણા બધા ઉજવણી પણ કરતા હોય છે કે જેને લઈ અને નશાની હાલતમાં ઝડપાઈ જતા હોય છે. અને હમણાં જ થોડા સમય પહેલાં જ શહેરની સરા ચોકડીએ પણ એક વ્યક્તિ નશાની હાલતમાં ઝડપાઈ ગયો હતો અને અત્યારે ફરી એક વખત તે જ રીતની કામગીરી થઈ રહી છે કે નશાની હાલતમાં કોઈ વ્યક્તિ છે કે કેમ, અને તેને લઈ અત્યારે વિશ્વાસ આર્કેડ જે રાણેકપર ચોકડી પાસે છે ને ત્યાંથી સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. આપ તો 31 ડિસેમ્બર હોય ને 31 ડિસેમ્બરને લઈ અલગ અલગ વ્યક્તિઓની ચકાસણી થતી હોય છે અને ખાસ તો અલગ અલગ વ્યક્તિઓ જે નશાની હાલતમાં છે કે કેમ તેને લઈ ચકાસણી કરવામાં આવતી હોય છે. અને અત્યારે ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે બ્રેથ એનાલાઇઝરથી ચકાસણી થઈ રહી છે, નશાની હાલતમાં છે કે કેમ તેને લઈને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
ફૂંક માર. આને લો હવે.
તો અલગ અલગ વ્યક્તિઓની ચકાસણી થઈ રહી છે. તો નશાની હાલતમાં છે કે કેમ તેની ચકાસણી થઈ રહી છે. આમ તો અલગ અલગ વ્યક્તિઓને આપણે જોતા હોય છે. તો હળવદ શહેરની સરા ચોકડી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે અલગ અલગ કામગીરી થતી હોય 31 ડિસેમ્બરને લઈને. તો હળવદ શહેરની સરા ચોકડી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો હળવદ પીઆઈ સહિતની અલગ અલગ પોલીસ જવાનો પણ અહીંયા પહોંચે છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો અલગ અલગ કામગીરી થતી હોય ને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે 31 ડિસેમ્બર છે અને ઘણા બધા મિત્રો એવા પણ હોય છે કે નશાની હાલતમાં જોવા મળતા હોય છે અને તેને લઈને જ અત્યારે જોઈ રહ્યા છે કે નશાની હાલતમાં છે કે કેમ તેની ચકાસણી થઈ રહી છે અને પૂછપરછ પણ થઈ રહી છે.
જે લોકો નવા વર્ષને આવકારવા માટે થનગની રહ્યા છે અને કાયદાઓ તોડી અને જે લોકો નવા વર્ષને આવકારવા માટે થઈ અને જે કંઈ કાર્યો કરતા હોય તો એની સામે પોલીસ જે છે.
આમ
ફૂંક માર ને, એમ નહીં, ફૂંક માર.
તો નશાની હાલતમાં છે કે કેમ છે તેની ચકાસણી.
મોઢું બંધ કરીને ફૂંક માર, ફૂંક માર સામે. અરે.
તો અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે નશાની હાલતમાં છે કે કેમ તેની ચકાસણી થઈ રહી છે બ્રેથ એનાલાઇઝરથી.
શું કે મેહુલભાઈ?
તો જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા તો હળવદ શહેરની સરા ચોકડીથી અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે અલગ અલગ જે નશાની હાલતમાં હોય તેવા વ્યક્તિઓને ઝડપવાનું કામગીરી થઈ રહી છે અને વિશ્વાસ આર્કેડ પાસે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને સાથે જ પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર અને ડ્રોનની મદદ પણ લેવાય છે. આમ તો પોલીસ કામગીરી કરતી જ હોય છે. હળવદ શહેરની સરા ચોકડીએ થોડા સમય પહેલા જ એક શખ્સને નશાની હાલતમાં પકડી પાડવામાં આવ્યો હતો અને અત્યારે પણ ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે પોલીસ દ્વારા કોમ્બિંગ ચલાવવામાં આવી રહ્યું છે 31 ડિસેમ્બરને લઈને અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો અલગ અલગ
લઈ લો ને જગા.
તો ડ્રોનની પણ મદદ લેવાય છે. ખાસ તો નિલેશભાઈ કણજરિયા આમ તો દરેક વખતે હોય જ છે પોલીસની સાથે કામગીરીમાં અને અત્યારે પણ જે પ્રકારે જોઈ રહ્યા છીએ તો હળવદ શહેરમાં અત્યારે 31 ડિસેમ્બરને લઈ અને કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને અલગ અલગ વ્યક્તિઓની ચકાસણી પણ થઈ રહી છે, કોણ નશામાં વ્યક્તિઓ છે કે કેમ. અને થોડી વાર પહેલા જ એક વ્યક્તિને નશાની હાલતમાં પણ ઝડપી પાડવામાં આવ્યો છે. એટલે કે હળવદ શહેરની સરા ચોકડીએથી એક વ્યક્તિને નશાની હાલતમાં ઝડપી પાડવામાં આવ્યો છે. એટલે અત્યારે તેના સીધા દ્રશ્યો જોયું છે આપણે.
તો પોલીસ દ્વારા જે છે તે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને અલગ અલગ વ્યક્તિઓની ચકાસણી પણ થઈ રહી છે અને તેના સીધા દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ.
ચેકિંગ કરી રહ્યા છે. એનાલાઇઝર જે મશીન છે એના દ્વારા ખાસ
અલગ અલગ વ્યક્તિઓની ચકાસણી થઈ રહી છે બ્રેથ એનાલાઇઝરથી અને જે પ્રકારે નશાની હાલતમાં હોય તેવા વ્યક્તિઓને પકડી પાડવા માટે કોમ્બિંગ પણ કરવામાં આવી રહી છે.
તે માટે
ત્યાંથી સીધા દ્રશ્યો આપણે જોઈએ છીએ
આ ડ્રાઈવ જે છે તે ચલાવવામાં.
અલગ અલગ વિસ્તારોમાં. તો અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ ચાલી રહ્યું તેના સીધા દ્રશ્યો આપણે જોઈએ છીએ. તો 31st એટલે કે 31 ડિસેમ્બરની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ વિસ્તારોમાં નશાની હાલતમાં પણ ઘણા બધા લોકો ઝડપાતા હોય છે અને ગત વર્ષે પણ ઘણા બધા લોકો પકડાયા હતા અને તેને લઈને આ વર્ષે પણ તેવી જ કામગીરીના ભાગરૂપે અત્યારે તમે જોઈ રહ્યા છો કે પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ જવાનો અત્યારે ડ્રાઈવ ચલાવી રહ્યા છે. તેના સીધા દ્રશ્યો આપણે જોઈએ છીએ. સાથે ડ્રોનની પણ મદદ લેવાય છે અને અત્યારે વિશ્વાસ આર્કેડ પાસે ચેકિંગ ચાલી રહ્યું છે, પરંતુ હળવદ શહેરની સરા ચોકડીયા હમણાં એક નશાની હાલતમાં પકડાયો છે અને કામગીરી ચાલી રહી છે તે આપણે જોઈ રહ્યા છીએ સીધા. તો આ અત્યારે જે પ્રકારે જોઈએ છે કે આપણે હળવદ શહેરનો વિશ્વાસ આર્કેડ છે રાણીપર ચોકડી પાસે, ત્યાં હળવદ પોલીસ દ્વારા વાહન ચેકિંગ ડ્રાઈવ સાથે જ નશાની હાલતમાં કે જે ખાણા ખૂચકે ક્યાંય પણ કોઈ એવા વ્યક્તિઓ નશાની હાલતમાં છૂટે નહીં તેને લઈને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ચકાસણી થઈ રહી છે, સાથે પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો પણ જોવા મળી રહ્યો છે. તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. ફરી એક વખત મિત્રોને કહીએ કે આજે 31 ડિસેમ્બર છે ને 31 ડિસેમ્બરે ઘણા બધા લોકો નશાની હાલતમાં ઝડપાતા હોય છે. ગત વર્ષે પણ ઝડપાયા હતા અને અત્યારે આવા નશાની હાલતમાં અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે અને ખાસ તો તેને લઈને જ અત્યારે આપણે હળવદ શહેરની સરા ચોકડીથી લાઈવ છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.